નમસ્કાર, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર અને હું છું darshan_chaudhary. હવે વાત કરીએ કે છવ્વીસ ઓગસ્ટનું મોસમ પૂર્વાનુમાન ગુજરાત માટે કેવું રહેશે, જેમાં આપણે કાલે જણાવ્યું હતું કે સવારથી માંડીને જે બપોર સુધી આપણે વરસાદી માહોલ જોવા મળ્યો હતો ગુજરાત અને બનાસકાંઠા અને જે મધ્ય ગુજરાતના ભાગો હતા, પણ તેની પછી જે વરસાદની માત્રા હતી તે સાવ ઘટી ગઈ છે અને કઈ એકાદ ઝાપટા સ્વરૂપે ક્યાંક છાંટા પડ્યા છે વરસાદના, વધારે વરસાદ જોવા મળ્યો નથી. તો વાત કરીએ છવ્વીસ ઓગસ્ટની, તો છવ્વીસ ઓગસ્ટે ગુજરાતના કયા ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે, ચાલો આજની એક નજર કરી લઈએ આપણા ગુજરાતના મોસમ પૂર્વાનુમાન પર. તો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ મોસમી સિસ્ટમોની કે ક્યાં ક્યાં કઈ સિસ્ટમ આપણને જોવા મળી રહી છે. તો આપણે જોઈ શકાય છે કે આ જે રાજસ્થાનનો ભાગ છે ત્યાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે આપણને જોવા મળી રહ્યું છે અને જેના કારણે જે અમુક જે રાજસ્થાનનો વિસ્તાર છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ થઈ ગયા છે અને આવનારો જે સમય છે જે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જે રાજસ્થાનના ઘણા બધા ભાગો છે ત્યાં આપણને મોસમી ગતિવિધિઓ જોવા મળશે અને જે અરબ સાગર અને બંગાળની ખાડીના પવનો છે તે પણ તેને જે સહયોગ આપી રહ્યા છે, જેના કારણે જે થોડો રાજસ્થાન, દિલ્હી અને પંજાબ, હરિયાણાના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે બે દિવસ બે દિવસ સુધી આવનારા. હવે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં જે મોસમી પવનો છે તેની સ્થિતિ થોડીક નોર્મલ થતી આપણને જોવા મળે છે, જેના કારણે જે વરસાદની એક્ટિવિટી છે જે એકાએક ઓછી થઈ ગઈ છે. આપણે વાત કરી લઈએ સેટેલાઇટ મોડલની, તો સેટેલાઇટ મોડલ અનુસાર જે ગુજરાતનો સૌરાષ્ટ્રનો ભાગ છે ત્યાં થોડા વાદળો વધારે જોવા મળી રહ્યા છે, જેમના જેમાં ઝાપટા જેવા વાદળો પણ ચડતા હોય છે અને અનેક જગ્યાએ ઝાપટા સ્વરૂપે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. પણ જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે તે અમુક સ્થાને જે આપણને વાદળ જોવા મળી રહ્યા છે અને જે પચીસે ઓગસ્ટનો દિવસ હતો તેમાં જે સવારથી માંડીને પછી સાંજના પાંચથી છ વાગ્યા સુધી એક પણ વરસાદનું ઝાપટું ક્યાંય પણ જોવા મળ્યું નથી. અને જે આવનારો સમય છે તેમાં પણ અમુક જગ્યાએ જે વરસાદી ઝાપટા પડી શકે છે, જેમ કે આજે આ રાધનપુર સાઈડનો જે પટ્ટો આપણને દેખાઈ રહ્યો છે ચારણકા સુધીનો, અને આ મહેસાણા, અમદાવાદ ત્યાંથી હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ આપણને જોવા મળશે. અને જો વાત કરીએ એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન, તો જો સાયક્લોનિક સર્ક્યુલેશન જોધપુર, પાલીના અમુક વિસ્તારો, જેસલમેરના અમુક વિસ્તારોમાં જે તેની અસર આપણને જોવા મળી રહી છે અને ઘમઘોર વાદળો પણ આપણને જોવા મળી રહ્યા છે, જે ગરજ ચમક સાથે જે વરસાદી વાદળો આપણે કહી શકાય. હવે વાત કરીએ આપણે આવનારા જે મોસમની, તો એકવાર જો છવ્વીસ ઓગસ્ટના મોસમના ડેટા ઉપર આપણે જો વાત કરીએ તો છવ્વીસ ઓગસ્ટનો જે મોસમનો ડેટા છે તે અનુસાર જે ઉત્તર ગુજરાતના ભાગોમાં અમુક જગ્યાએ હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળે છે. મોટા ભાગની જે વરસાદી એક્ટિવિટી જે રાજસ્થાનના ભાગોમાં જોવા મળે છે, જેમ કે જોધપુર, અજમેર, પાલી, ભીલવાડા, ભીલમાલ અને બારમેર સુધી જે વરસાદી એક્ટિવિટીઓ એ જોવા મળશે. હવે ઉત્તર ગુજરાતના જે અમુક વિસ્તારો છે આ વેધર એક્ટિવિટી બહુ નોર્મલ આપણને જોવા મળશે. ક્યાંક ક્યાંક એક આધ ઝાપટું પડી શકે છે અને ગાજવીજ સાથે ક્યાંક થોડો મધ્યમ વરસાદ પડી શકે છે. અને જે પાલનપુરથી લઈને ચારણકા સુધીનો અને થરાદ થરાદ સુધી અને ડીસા, ધાનેરાના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે. ગરમી અને બફારો વધવાના કારણે અમુક જગ્યાએ જે વાદળો બંધાતા હોય છે અને જે વરસાદી એક્ટિવિટી આપણને જોવા મળશે. હવે જો કચ્છ રિજનની વાત કરીએ તો કચ્છમાં અમુક જગ્યાએ વાદળો ઘેરાયેલા જોવા મળશે, તડકો છાયો થતો રહે છે અને અમુક જે સ્થાનો છે જે ઉત્તર ગુજરાતથી અડીને છે તે અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા આપણને જોવા મળશે. બીજી કોઈ વેધર એક્ટિવિટી હાલ તો જોવા મળી રહી નથી જે છવ્વીસ ઓગસ્ટના ડેટા અનુસાર. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની. સૌરાષ્ટ્ર રિજન છે તેમાં જે વાત કરીએ તો દ્વારકાથી લઈને જે પોરબંદર છે અને જુનાગઢ, ગોંડલ અને રાજકોટ સુધીના જે વિસ્તારો છે, આ જે મોરબી છે, ચોટીલા, એ જે જસદણ સુધીના જે તમામ વિસ્તારો છે, એક વાત કહીએ તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી સાવ ઓછી થવાની શક્યતા જોવા મળે છે, કારણ કે જે પવનોની સ્થિતિ છે જે સાયક્લોનિક સર્ક્યુલરના કારણે આગળ વધતી આપણને જોવા મળી રહી છે અને જેના કારણે જે વરસાદી એક્ટિવિટી છે તે એકાએક રોકાઈ ગયેલી આપણને જોવા મળી છે. એટલે કોઈ છવ્વીસે ઓગસ્ટના દિવસે સૌરાષ્ટ્ર માટે કોઈ વરસાદની એટલી આપણને જે ડેટા અનુસાર જોવા મળી રહી નથી એક્ટિવિટી. હવે વાત કરીએ સુરત વડોદરાની. સુરત, વડોદરા અને જે વડોદરા સુધીનો જે પટ્ટો છે, જે વડોદરાથી ગોધરા સુધીનો જે પટ્ટો છે તે હળવાથી મધ્યમ વરસાદ ચાલુ જ રહેશે. ત્યાં કોઈ વેધર એક્ટિવિટીમાં રૂકાવટ જોવા મળશે નહીં. અમુક સ્થાનોએ સારો વરસાદ પડી શકે છે, અમુક અમુક જગ્યાએ થોડો જે મિલીમીટર આસપાસ પણ વરસાદ પડી શકે છે. ક્યાંક ક્યાંક સારા ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. ગાજવીજ સાથે વરસાદની કોઈ એક્ટિવિટી હાલ જોવા મળી રહી નથી. તો આ તો જે સંપૂર્ણ ગુજરાતનો જે છવ્વીસ ઓગસ્ટનો મોસમ ડેટા, આ અનુસાર જે આપણે જાણ્યું કે છવ્વીસ ઓગસ્ટના દિવસે ગુજરાતમાં જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે અને જે થોડો કચ્છનો વિસ્તાર છે અને જે આ દક્ષિણ ગુજરાત છે ત્યાં વેધર એક્ટિવિટી થોડી જોવા મળશે. બાકી જે કચ્છનો આ જે ઇલાકો છે અને જે સૌરાષ્ટ્રનો પૂરેપૂરો ઇલાકો છે ત્યાં વેધર એક્ટિવિટી સાવ નોર્મલ થઈ ગઈ છે અને જે તડકા જેવો તડકો અને બફારો થોડો વધશે. પણ જે આવનારા સમય છે જે નવી સિસ્ટમ બંગાળની ખાડી ઉપર બનશે તેનો જે ટ્રેક છે તે આ રીતે હશે અને જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાતના કચ્છ અને જે આમ ગણીએ તો સંપૂર્ણ ગુજરાત માટે એક સારો સમય વળે આવી રહ્યો છે. ટૂંક સમયમાં બે થી ત્રણ દિવસના બ્રેક બાદ વરસાદ ફરી તેનું જે એક્ટિવિટીઓ શરૂ થઈ જશે. આજ માટે બસ આટલું જ. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલશો નહીં, શેર કરો અને કોમેન્ટમાં જણાવો કે તમારા વિસ્તારમાં કેટલો વરસાદ વરસ્યો.
શરદી ઉધરસના કારણે થોડી બોલવામાં ક્યાંક શબ્દોમાં તકલીફ પડી હોય તેના માટે માફી ચાહું છું.